સુરતના પાલ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમમાં ત્રિવિધ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે, જ્યાં અટલ આશ્રમમાં સંતોના સન્માનની સાથે કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જ્યાં આશ્રમના મહંત બટુકગીરીજી બાપુની પારદ તુલા કરવામાં આવી હતી અને સાથે જ હનુમાન જયંતિ નિમિત્તે એકાવન કિલોનો લાડુ બનાવવામાં આવ્યો હતો.
ત્રિવેણી સંગમ કાર્યક્રમ એના માટે કે બે હજાર ચારથી લાડુ શરૂઆત કરી અને બે હજાર ચોવીસની અંદર એકાવનસો કેજીનો એક લાડુ એવં પચાસ વર્ષ આશ્રમના પૂરા થઈ રહ્યા એના અને મારા સિત્તેર વર્ષનો જન્મદિવસ નિમિત્તે આ ત્રિવેણી કાર્યક્રમ છે. સાથે સંત સંમેલન, આજે પારદ તુલાનો કાર્યક્રમ, હનુમાન જયંતિનો ભોજન પ્રસાદનો કાર્યક્રમ, સંતોની દાન દક્ષિણા વિદાય તેમજ સન્માન સમારોહ, આ બધો કાર્યક્રમ એટલે ત્રિવેણી સંગમ કાર્યક્રમ. આમ તો પંદર વીસ દિવસથી લાગી રહ્યા હતા અને આજે લાડુ અડતાલીસ કલાકે લાડુ પૂરો થયો, કારણ કે અમે એકાવનસો કેજીનો લાડુ છે પણ એકસઠસો કિલો બુંદી તૈયાર થઈ છે. હજી એકાવનસો કેજી ભરાઈ ગયો લાડુ, પ્લસ આઠસોથી નવસો કિલો બુંદી એક્સ્ટ્રા પડેલી છે અને આ પ્રસાદમાં બધી આજે વિતરણ થશે. આ અમારા સંતો મહંતો બહારથી આવતા હોય, ઘણા મહાપુરુષોના એવું કાર્યક્રમ હોય કે પાંચ આહુતિ આપીને જ ભોજન પ્રસાદ ગ્રહણ કરવો, ચા પાણી, એટલે એવા સંતો દ્વારા આજે યજ્ઞ પણ થયો છે. આ એક બે મહિના પહેલાં અમારે તાપ્તી વિરક્ત સાધુ સમાજના મંડળના મહંત સીતારામદાસ બાપુ તેમજ સંતો મહંતો બધા આજે કમસે કમ બસો અઢીસો ત્રણસો મહાત્મા જેવું અમારા મંડળના મહાત્માઓ પધારશે અને બધાને દાન દક્ષિણા વિદાય અને સન્માન સમારોહ.